નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 6 નવેમ્બર 2025ની ગુરુવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે લોકો તમારી ઉદારતા અને લાગણીશીલતાથી પ્રભાવિત થશે. આઉટડોર પ્રવૃત્તિઓ અને મિત્રો સાથે સંપર્કને મજબૂત બનાવો, જે તમારા માટે કેટલીક ફાયદાકારક પરિસ્થિતિઓ બનાવી શકે છે. ઘરની સુખ-સુવિધાઓ સાથે જોડાયેલા કામમાં પણ સમય પસાર થશે. વર્તમાન વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં કોઈપણ ફેરફાર કરવાનો પ્રયાસ કરશો નહીં. જીવનસાથી સાથે સહકાર અને ભાવનાત્મક સંબંધ રહેશે. વાતાવરણ તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આ દિવસોમાં તમારે તમારા વ્યક્તિત્વને સાફ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. તમારી બોલવાની રીત પણ અસરકારક બની રહી છે. આ ગુણો તમને તમારી નાણાકીય અને વ્યવસાયિક બાબતોમાં વધુ સફળતા અપાવશે. જો આ ગુણોનો સકારાત્મક ઉપયોગ કરવામાં આવે તો સારું પરિણામ મેળવી શકાય છે. પેમેન્ટ મેળવવા માટે આજનો દિવસ સારો છે. મહેમાનોની અવરજવરથી ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગરીબ જરૂરિયાતમંદ લોકોની મદદ કરો, શનિદેવ થશે પ્રસન્ન. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ.
સમય કૌટુંબિક સુખ સુવિધાઓ અને ખરીદીમાં પસાર થશે. ખર્ચ વધુ થશે. ઘરના સભ્યોની ચિંતા કર્યા વિના તેમની ખુશીઓને પ્રાથમિકતા આપો. નાણાકીય રોકાણની બાબતોનું પણ આયોજન કરવામાં આવશે. ધંધાના સ્થળના આંતરિક ભાગ અથવા દેખરેખમાં નાનો ફેરફાર કરો. તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લગતી ઘર અને વ્યવસાયની તમામ જવાબદારીઓ તમારી પાસે રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શનિદેવની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને ગણેશજી જણાવી રહ્યા છે કે આજે ખર્ચ વધુ થશે. તેમજ સમયે આવકનો કોઈ સ્ત્રોત મળવાને કારણે ખર્ચની ચિંતા રહેશે નહીં. શેર માર્કેટ કે પોલિસી વગેરેમાં રોકાણ ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ હવે અભ્યાસમાં ધ્યાન આપશે. વધુ પડતા વ્યવહારુ બનવું તમારા સંબંધને બગાડી શકે છે. વ્યવસાયમાં કોઈ પ્રભાવશાળી વ્યક્તિની સલાહ તમને નવી સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. પતિ-પત્ની વચ્ચે મીઠો વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોને પ્રોપર્ટી વેચવાની ચાલી રહેલી યોજના પર ધ્યાન આપવાનું ગણેશજી કહી રહ્યા છે. કોઈ અજાણી વ્યક્તિ સાથે અચાનક મુલાકાત ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ઘરના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. કોર્ટ કેસ અને કાગળો સુરક્ષિત રાખો. થોડી બેદરકારી પણ નુકસાન કરી શકે છે. કોઈ મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ લેવાનું વિચારશો નહીં.
અવિવાહિતો માટે સારા સંબંધ રહેવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજે તમારું ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો અને સુંદરકાંડનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે આ સમયે ગ્રહોની સ્થિતિ અને તમારું ભાગ્ય તમને મદદ કરી રહ્યું છે. તેનો ઉપયોગ તમારી ક્ષમતા પર આધાર રાખે છે. પરિવારમાં કોઈ ધાર્મિક પ્રસંગ પણ શક્ય છે. ક્યારેક તમારી શંકાશીલ સ્વભાવ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. દૂર દૂરના વિસ્તારોમાંથી વ્યવસાયિક પ્રવૃત્તિઓ ફરી શરૂ કરી શકાય છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. વાહનને કારણે ઈજા થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શનિવારે ઉપવાસ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોને સંતાનની કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યાના સંબંધમાં મિત્રોની યોગ્ય સલાહ અને મદદ લેવાનું ગણેશજી કહી રહ્યા છે. તમારો તણાવ પણ દૂર થશે. રાજકીય અને સામાજિક ક્ષેત્રે તમારી ઓળખ વધશે. યુવાનોને ખરાબ ટેવો અને સંગતથી દૂર રાખવાની જરૂર છે. વ્યવસાયિક યોજના વિકસાવવા ધ્યાન આપો. ઘરનું વાતાવરણ ખુશનુમા બની શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શનિદેવની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે સંપત્તિ સંબંધિત કોઈપણ બાબતમાં સફળતા મળશે. યોગ્ય રીતે આવરી લેવામાં આવશે. તે પ્રતિકૂળતાની પુષ્કળતાનો સામનો કરશે.
તમે નવા આત્મવિશ્વાસ સાથે કેટલીક નવી નીતિઓને પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશો. તમારા ભાઈઓ સાથે સારા સંબંધો જાળવવાનું તમારા પર છે. મહેનત અનુસાર આજે તમને કાર્યક્ષેત્રમાં વધુ સફળતા મળશે. જીવનસાથી સાથે ભાવનાત્મક સંબંધ મજબૂત રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શનિદેવની પૂજા કર્યા પછી કપાળ પર ભસ્મ, વિભૂતિ અથવા લાલ ચંદન લગાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ગણેશજી ધન રાશિને કહે છે કે ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવવો એ રોજિંદા તણાવમાંથી છુટકારો મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. આ કામોમાં તમારી રુચિ વધી શકે છે. જો તમે કોઈ મિલકત અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તેના પર ગંભીરતાથી કામ કરો. કોઈપણ જગ્યાએ સહી કરતી વખતે સાવચેત રહો. આર્થિક ગતિવિધિઓ પણ હાલમાં સુસ્ત રહી શકે છે. ભાગીદારીના વ્યવસાયમાં પારદર્શિતા જાળવવી મહત્વપૂર્ણ છે. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. સુંદરકાંડ વાંચો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિને ગણેશજી કહી રહ્યા છે કે મુશ્કેલીમાં પ્રિય મિત્રની મદદ કરવાથી તમને હૃદયથી આનંદ મળશે. લાંબા સમય સુધી નજીકના સંબંધીઓને મળવાથી તમામ સભ્યો ખૂબ જ ખુશ રહેશે. સંતાનની કારકિર્દી સંબંધિત કોઈ નિષ્ફળતાના કારણે મન નિરાશ રહેશે. આ સમયમાં બાળકોનો આત્મવિશ્વાસ જાળવી રાખવો જરૂરી છે. તે તમારી વ્યક્તિગત ક્રિયાઓને પણ અસર કરી શકે છે. બહારની વ્યક્તિની દરમિયાનગીરી પતિ-પત્ની અને પરિવાર વચ્ચે થોડી ગેરસમજણ ઊભી કરી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ.
ગણેશજી કુંભ રાશિના લોકોને કહી રહ્યા છે કે તેમના ખૂબ જ લાગણીશીલ અને ઉદાર સ્વભાવને કારણે કોઈ અન્ય વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવી શકે છે. દરેક કાર્ય વ્યવહારિક રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. સંતાન પક્ષે પણ સંતોષકારક પરિણામ મળવાથી રાહત રહેશે. આ સમયે પ્રયાસ વધુ અને ધન લાભ ઓછો થઈ શકે છે. ચિંતા કરવાથી તેનો ઉકેલ નહીં આવે. આ સમયે પારિવારિક વ્યવસાય સાથે જોડાયેલા કામમાં સફળતા મળી શકે છે. પતિ પત્ની વચ્ચે થોડો વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે કે સંબંધીઓ અને પડોશીઓ સાથે સારા સંબંધો બનાવી શકાય છે. તમને કોઈ દૈવી શક્તિ મળી શકે છે. તમારી કાર્યક્ષમતા અને ક્ષમતાની પ્રશંસા કરી શકાય છે. રચનાત્મક કાર્યમાં પણ સમય પસાર થશે. તમારી વ્યવસ્થાને કારણે તમારા જીવનસાથીનો પરિવારની સંભાળમાં સંપૂર્ણ સહયોગ મળશે. તમારામાં ઉર્જા અને આત્મવિશ્વાસનો અભાવ હોઈ શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. શનિવારે વ્રત રાખો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.